આજરોજ upleta શહેરના પંજેતની ચોકમાં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલું હતું, જે સમૂહ લગ્નનું આયોજન આશરે 3 વર્ષથી કરવામાં આવતું હોય. upleta સમૂહ લગ્નની અંદર 8 વર વધુ લગ્ન ગ્રંથિમાં જોડાયા હતા. આ સમૂહ લગ્નનું આયોજન સાહિલ માનવ કલ્યાણ ટ્રસ્ટ દ્વારા રાખવામાં આવેલું હતું. આ ટ્રસ્ટના પ્રમુખ રહીમભાઈ સોરવદીના હસ્તક રાખવામાં આવેલું હતું. તેમજ 110 ગ્રુપ દ્વારા સારો એવો સહકાર મળી રહ્યો હોય તેમજ ઉપલેટાના મહાઅનુભવીઓ તથા સાદાતે ક્રમ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા બહાર ગામથી ડોક્ટર તથા દરેક સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને 8 દીકરીઓને ખૂબ આશીર્વાદ આપ્યા હતા. Reporter Raju Chauhan, Gujarat Crime News, Upleta.
નમસ્કાર. આજ રોજ સાહિલ માનવ કલ્યાણ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત અને માવતર સમૂહ લગ્ન સમિતિ દ્વારા રાજકોટ જિલ્લાના upleta તાલુકામાં 8 દીકરીઓના અલગ અલગ દાતાઓના યોગદાનથી સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, જેની અંદર અનેક અતિથિ ગણો પધાર્યા, સાદાતે કિરામ પધાર્યા. તેઓનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. એ તમામ દાતાઓનો પણ અમે આભાર માનીએ છીએ કે તેઓએ અમને સહયોગ આપી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો. અને અમારી સાથે 110 ગ્રુપ અને કેજીએન ગ્રુપ દ્વારા વ્યવસ્થા કરવામાં આવી અને અનેક આગેવાનો, સખીદાતાઓએ હાજરી આપી. તેઓનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આવતા કાર્યક્રમ માટે પણ અમને સહયોગ આપે એવી વિનંતી છે. એક અમે સેવા શરૂ કરી છે, શિફા ક્લિનિક. રાહત દરે આપણે ક્લિનિક શરૂ કર્યું છે, જેમાં નજીવા દરે નિષ્ણાંત અને જાણકાર ડોક્ટર દ્વારા એક દિવસની દવા અને પ્રાથમિક સારવાર નજીવા દરે આપીએ છીએ, જેમાં પણ સહયોગની અમને ખૂબ જરૂર છે. તેઓને પણ વિનંતી છે કે તેઓ આગળ આવે. પત્રકાર સંગઠન અને અમારા સમાજના આગેવાનો પણ હાજર રહ્યા, તેઓનો પણ ખૂબ ખૂબ આભાર છે. તેમજ સમૂહ લગ્ન ટીમ આખીને અમે આભારી છીએ કે જેઓએ આમાં યોગદાન આપ્યું છે. બસ, જય હિન્દ, જય ભારત.